હલા અને જ્યાં જવું અહીંયા હારું જ પીરસ્યું હે ભાઈ. શું કહું? એટલે જલા કોઈ એવી દોઢી વાતે નહીં કરું. અને જ્યાં જેનો ભાવ, જ્યાં જેનો શ્રદ્ધા, અને કદાચ ગામના જાપે મઢીને બે મઢી બાંધીને બેઠો હોય ને ભાઈ, અમારે જેમ ધૂણતો હોય એવું નહીં કહેતો ભાઈ, પણ સાચું પીરસતો હોય ભાઈ. શું કહો? એ તમારા માટે ભગવાન જેવો જ છે ભાઈ. એટલે એવું ના વિચારવું, કોઈ કદાચ ઘડ્યું માણા લાકડી લઈને હાલતું હોય ને એ તમને સલાહ હાલતું હોય તો એ ભગવાન જ છે ભાઈ. અને જગત કહેતું આવ્યું, હું નહીં કહેતો કે ઘૈડા ગાડા વાળા ભાઈ. એટલે એને દુનિયા જોઈ છે, જ્યારે તમને હાલતા નહોતું આવડતું તારે એને ખબર હતી કેટલા વીએ હોવા થાય ભાઈ. શું કહું? એટલે ખબર છે કે ચા જઈને તમારા પગ ભાંગશે, તારે જ એ કહેતો હોય કે બટા આ રસ્તે ના જવાય ભાઈ. પણ આપણે જવાનીનો જોશ હોય ને જલા, એટલે ઘરડા માતર માવતરની વાત કાનમાં પૂગે નહીં ભાઈ. ઘરે એમ કહી દે તમને ખબર ના પડે તેમ મારી વાતમાં ડાયા ના થશો ભાઈ. જો એમને ખબર ના પડતી હોત તો તમે હોતે નહીં ભાઈ. શું કહું? અને એ ગમે એવા હોય તમારા બાપ જ છે ભાઈ. એટલે ઝાલા માત પિતાનો આદર કરવો ઝાલા, જે બી કદાચ મેલા ધોયા વગરના કદાચ લુગડા પહેરતો હોય, આપણો ગુરુ હોય તો એ ગુરુ જ રહે ભાઈ. બધે નમવું જરૂરી છે, હું ના નહીં પાડતો, બધું સાંભળવું જરૂર છે ભાઈ. પણ ચા આપણને લાગુ પડે છે કયા ગુણ લેવા, કયા માર્ગે જવું, જે આપણને ઝાલા શીખવાડે ને જીવતા એ આપણો ગુરુ છે ભાઈ. કંઠી પહેરાવે એ જરૂરી નહીં ભાઈ. અને ઝાલા જ્યાં જઉં ત્યાં મેં આજ પીરસ્યું છે કે આજ જેટલા અહીંયા બેઠા છે ભાઈ, આમાંથી ચાર શબ્દો મારા કાને પડે તો ભાઈ હું શું કહું કે હું એવું નહીં કહું વ્યસન મુકાવા આવ્યો છું, આવું કરજો ફલાણું કરજો, પણ કાલ સવારથી નક્કી કરજો, જાજુ ના થાય કંઈ નહીં, પણ કે વહેલા જાગીને મારે કંઈ કામ ધંધે જવાય. ઘણા એવાય હે ભાઈ નવ વાગ્યા લગીને રાડ્યું પાડવી પડે, મેં આ જોયું, નકર અત્યારે ઊભો થઈને જતો રહું ભાઈ. અને કોઈ એમ કે ને એવું નથી તો અમે વીણીને ગોતીને આલી દઉં ભાઈ. શું કહું? એટલે મારું દૂરબીન ઝાલા નોખું હે, મારી સમજાવવાની રીત નોખી હે ભાઈ. અને જગતને સત્ય પીરસી ઝાલા, કારણ કે આ ઓઢ્યો ને ભાઈ, ભલે આનો કોઈ રંગ નહીં ભાઈ, શું કહું, પણ આમાં ઘણાય રંગ લગાવવાના હે, આવું મારો રામ બોલે હે ભાઈ. આ કઈ શોખનું ઓઢી નહીં ફરતો ઝાલા.
અને જ્યાં જ્યાં કદાચ જરૂર પડી ત્યાં મારા ઠાકરે આ ઓઢાઈની લાજ રાખી છે ભાઈ ઝાલા. એટલે જગતમાં જીવું ત્યાં લગી મારા રામને એક જ કહું છું ભાઈ કે તારી પતને આ ઓઢાડ્યું એનું લાજ જવા ના દેતો ભાઈ. શું કહું ઝાલા? જેમ માણાનો દહકો આવે એમ દેવનો આવે ભાઈ. હું એવું નહીં કહેતો કે જ્યાં મોજ આવે ત્યાં બેહો, આનંદ કરો ભાઈ, અને જગતને મદદરૂપ થાવ આવું કરજો ભાઈ. શું કહો? મારી પાસે દોડીને આવો એવું તો કહેતો નહીં ઝાલા. અને કોઈની પાસે અત્યારે તો ઓનલાઈનની દુનિયા છે ઝાલા, કોઈની પાસે દોડીને જવાની જરૂર નહીં, ઘરે બેઠા બધું દેખાય ભાઈ. શું કહું? ટેકનોલોજી અહીંયા પહોંચી અત્યારે તો ભાઈ. એટલે ઝાલા સદુપયોગ કરો ટેકનોલોજીનો, નકર ઘણા ઘર નવરાય છે આમાં પા એ છે. કારણ કે આપણે હથિયાર લાવી એના બે થાય કે કાયમ સામેવાળા ભડાકા થાય એવું જરૂરી ન, કોકવાર આપણા ઘરનું જાય જો અંકુશ ગુમાવી જ્યાં હતો. એટલે મારો નાથ એવું કહે છે ભાઈ, કૈલાસના ડુંગરવાળો ગોવિંદભાઈ એવું કહે છે ભાઈ, શું કહું?
હા દાદા,
સમય ઓળખજો ભાઈ. બાકી હારા હારા કદાચ અર્જુન જેવાય હતા, સમય નથી ઓળખી ગયા, એને કાબા લૂંટી ગયા હતા ભાઈ.
હા દાદા.
એટલે બ્રહ્મા ના રહેવું, જાગતા રહેવું ભાઈ. અને જે જાગતા રહેશે ને ભાઈ એનો દીવો કોઈ દાડો ઓલવાશે નહીં, આવું મારો મહાદેવ બોલે છે ભાઈ.
એ તો રોતાને રાજી કરે, મારો દાડો રોતાને રાજી કરે ને રંગને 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 બનાવી દે રાય. એ પણ તમારા નસીબમાં નસીબમાં હોય આપે આખી દુનિયા. અરે તમારા નસીબ રે લખી દે મારો રાજાજી, મારો તેજાજી.
પિન્ટુભાઈ મજા બોલો ભાઈ. જલા જે કલમ તૂટી એ બોલવાનું છે નહીં ભાઈ, પણ પિન્ટુભાઈ મારો રામ એવું બોલે છે ભાઈ. શું કહું કે અમે એવું નહીં કહેતા કાલ દાડો ઉગે ને મઢે જઈને ધૂપેલિયા ફેરવજો ભાઈ, ઘરે ટાઈમ મળે. કારણ કે જે તમે કળમાં જન્મ્યા ને ભાઈ, પહેલાં તો એ કળમાં આપણને અવતાર આલવાવાળી એ કળની દેવીનો ઉપકાર માનવો પડે ચાલો, અને બીજો આપણી જનેતાનો ભાઈ. શું કહું? બાકી આ બે આપણાથી રાજી ના હોય ને ત્યાં લાગીને દુનિયાના ગમે એ ડુંગરે કે ગમે એ ઉમરે આંટા મારો, મારો નાથ એવું બોલે છે ઝાલા કે કોઈના બાપની તેવડ નહીં તમારું બાવડું ચાલે ભાઈ.
ઝાલા, મારી એક હેડ નોખી હે ઝાલા, કોઈ દાડો મેં કર્યું આવું કીધું નહીં ભાઈ. શું કહું ઝાલા, જ્યાં જ્યાં કર્યું હોય છે એની કુળની દેવીને ભાઈ એના મઢને જવા આપ્યો હે. ચમ કે તમારા ઘરના હાકળને એ તાળાની ચાવી એ લઈને બેઠી હે ભાઈ, અને જ્યાં લગીને એ હાકળ ખોલે નહીં ત્યાં લગીને કોઈની તેવડ નહીં તમારા બાવણા ખોલીને મય આવે. આવું મારા મારા ઠાકરે મને શીખવાડ્યું હે ઝાલા. અને હું બોલું એ કદાચ કાલ કોઈ એમ કે ભાઈ મારે હું હામલાના દાણા જોઉં છું ને લો આ એની કુળદેવીની મારે જરૂર નથી, તો આપણે ભૂવા પાણી બંધ કરી દેવાની ભાઈ. શું કહું કે જો એની કુળદેવીની મરજી વગર કોઈથી પગ ના મેલાય ઝાલા. ગમે એવી હુઈ જાય હોય કદાચ ગામત્રે જતી રહી હોય ઝાલા, પણ એની વસ્તી કદાચ પોકાર મેલન ઝાલા, એટલે માં રહીને કદાચ ગમે એવી મજૂરીએ બસકું રોટલા હાટે જતી હોય, હોય કે ના હોય, પણ એનું છોકરું કદાચ ઝાડના થળિયે હિસકામાં રોતું હોય ને ભાઈ, તો એને હામલા શેઠને એવું કહી દે કદાચ દસ રૂપિયા મારા કાપી લેજો, પણ ત્યાં મારું બાળક રોવે હે ઝાલા. તો જો માણસ માણસની મર્યાદા ના ભૂલતું હોય ઝાલા, તો આ કળની દેવી હર્ષિથી એવું બોલે હે ઝાલા કે આ પ્રજા રોવન જો હું કદાચ રાહ જોવા રહું ને ભાઈ, તો કોયલા ડુંગર વાળી મટી જાવ ભાઈ.
માથી મોટું કોઈ નહીં, માથી મોટું કોઈ નહીં ને જળધાર કે જગદીશ કે જગદીશ, એ પણ કોઈ હવ કોઈ નમાવે શીશ, એ મારી અંબા જાગળ યાદિયા. એ મેં માગ્યું ઘણું ને તે આપ્યું ઘણું, મેં માગ્યું ઘણું ને તે આપ્યું ઘણું યા ભવમાં મારા બાપ. એ હવે ભલો રે ભલો થઈને ભોળિયા, અરે રે મને સંતોષ દેજે મારા શેઠિયા.
બ્રો, બવાલ.
પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ.
પિન્ટુભાઈ વધુ તો કહેતો નહીં, પણ મારી વાત કરવાની હેડ નોખી છે, મારી સમજાવવાની રીત નોખી છે. એટલે ઝાલા મારો નારાયણ એવું બોલે છે ભાઈ કે કાલ કદાચ આ માણાના વેહે આયા ને ભાઈ, અને તમે કોઈના ઉંમરે કદાચ આ પાછળનું છોકરું પાંચ રૂપિયા લેવા જશે ને તો ગરધણી આપી દેશે ભાઈ.
પણ એનું એ જ માણા કદાચ કાલ જઈને એવું કહે છે કે મારા લાખ રૂપિયાની જરૂર છે, તો તરત હામલો માણા એવું કહે છે કે તારા મા બાપને જાણ છે ભાઈ. બોલો, એ એસી વીસ તો નહીં ને ભાઈ. તો આજ કદાચ હું એવું કહી દઉં ભાઈ કે તમને કાલે આટલું નાખીને જવાનો છું, મારે પહેલાં એને જાણ તો કરવી પડે ને ભાઈ. શું કહું? અને એ એમ કે કે હા અમે રાજી છીએ અને વાત અમારા બેના હિસાબની છે, આ પરજાન કંઈ લેવા દેવા નહીં ભાઈ. શું કહું? તો આ જ વાત અટકી છે થોડીક હનુમાનજીના મણીને દે ભાઈ. હું કહું છું, અને આજ હું જે આવું છું ને બોલીને જઉં છું ને ભાઈ, બરોબર મહિનો ના થાય ને પુરવાર કરી આલું ભાઈ. કોઈ વ્યવહાર નહીં બાંધતો ભાઈ, પણ જે દાડે કદાચ આ વાતમાં કોઈનું મોઢું બગડ્યું હોય છે ભાઈ, ત્યારથી આ હનુમાન ને વસકો ભાઈ, આવું મારો રામ બોલે છે ભાઈ. શું કહું છું?